નમસ્તે દોસ્તો, કેમ છો? તો આજે પ્રસાદી કરવા, પ્રસાદી તૈયાર છે. હનુમાન દાદા મંદિરે જવાનું છે. આજે તમને અમારા હનુમાન દાદાનું મંદિર બતાવું. પછી અહીંયા કુળદેવીના મંદિરે જવાનું છે, ચામુંડા માતાનું મંદિર તે પણ બતાવો. આ બ્લોગમાં બના રહેજો, જરૂર મારા village વિશે જાણવા મળશે.
હેડની રીતે બનાવે.
આ રહી આપણી ગાડી પેટીના. કુલુડિયા. મેક પાડા કુરકુરી. હા, શું મેકે? હા, શું મેકે છે? ચલો, આપણે બાઇક પર બેસી ગયા છીએ. ચાલો, હવે આપણે કપગાડ બહુ આવે છે તે પહોંચે ત્યાં સુધી સંગીત સાંભળો.
ચલો આપણે આવી ગયા છીએ હનુમાન દાદા મંદિરે. તો
પથ્થર નાખવાનું કામ ચાલુ.
અહીંયાથી અંદર જવાનું, આ રહ્યું બ્લોક ગોઠવવાનું કામ ચાલુ છે. તો જોઈ લો, હનુમાન દાદાનું મંદિર છે. આ વર્ષો જૂની આંબલી છે. ત્યાં અમારા ગામના ખતિયા હનુમાન દાદા કે હનુમાન દાદા, વર્ષો જૂનું મંદિર છે. દિવસે દિવસે સુધારો કરવામાં આવે છે. હરેક દુઃખ, કોઈ બી સંકટ હોય તો ટાળે છે. ત્યાં જુઓ, અમારા હનુમાન દાદાનું મંદિર. જે દીવા પર વધ્યું છે તે અહીંયા ટીપન રાખેલ છે, તેમાં ઉમેરી દઈએ લઈએ. ચલો આપણે પરિક્રમા કરી લઈએ. બહુ જ જૂની આંબલી છે. આંબલી બે જૂની આંબલી પડી ગયેલ અને નવી આંબલી થઈ ગઈ છે વળી. જુઓ, ચલો સાક્ષાત હનુમાન દાદા યાદ છે. જુઓ, પરિક્રમા કરી લઈએ. જુઓ, આવી ગયા ને હનુમાન.
સરસ જોવાલાયક નજારો છે.
હમ.
જો આ રહ્યું
ખાવા જઈએ.
હનુમાન દાદાનું મંદિર, ગામના ખતિયા છે. પ્રખ્યાત મંદિર છે આ. બહુ વર્ષો જૂનું છે.
જૂનામાં જૂની ઓબલી છે.
પુરાની.
વર્ષો જૂની.
ઉપર ને ઉપર ધજા હે.
પહેલી તો જાડી હતી, પડી ગઈ. આ બીજી પોગરી હીરી આટલી મોટી.
એવું સ્થળ છે આ. ગામના પાદરે.
મામૂલી માનતા માનો ને કોમ મોટું કરે. આ ગેટ છે.
અને હવે જઈએ ચામુંડા માતાના મંદિર, તે પણ દેખાડું તમને. તો આ રહ્યું આપણું ચામુંડા માતાનું મંદિર, જે અમારી કુળદેવી છે. જુઓ, આવી ગયા આપણે ચામુંડા માતાના મંદિરે. આ દરવાજો ખોલી અંદર જઈશું. એ દાન પેટી. જુઓ, બહુ સુંદર હે.
હા, ધૂપ કરો પર દેખવા. ચામુંડા માતાનું મંદિર.
આ રહ્યું જુઓ ચામુંડા માતાનું મંદિર, કેવું પ્રખ્યાત છે.
કોદડેનો.
ચાલો આપણે હવે દર્શન કરી લીધા, હવે ઘરે વાપસ જઈશું.